આટલા દિવસ વરસાદ આવતો હતો, પછી અમારે આટલા દિવસ પછી સાક્ષી આવી છે અને vlog ઉતારવાનો ટાઈમ આજ થોડોક મળ્યો છે. હાલ તો જોવા દે, હું ચાલતો હું બટાઈ
આમ કરવાનું.
કોને બનાવી છે આવું?
અહીંયા છોકરા.
તો કેવું પાણીમાં ફરે? અસલ છે ને?
હવે લઈ જાવ છે. હે?
આન બેટા થોડું લઈ જવાય.
હે?
જો અમારા વેતિયાણ પાણી ચાલુ થઈ ગયા છે.
હાલો હાલતા
એ શું કરે? જો કેવું પાણી જાય વેતિયાણ.
આબુ તે પાણીમાં ફર્યા છે કા?
અડધી ને બેટા, અડાય નહીં, ખાલી બે બેઠા જોવા, અડાય નહીં.
ક્યાં?
ના ભલે ને ફરે.
એ પાણીમાં ચપક ચપક કરે છે.
<laughs> કેમ કરે છે?
ઓ જોઈ લેવ. ચપક ચપક મતક મતક એમ કરે છે.
પગ ધોઈને જો તો કેવું ફરે, એમાં શું બીક લાગે?
કરે છે.
એટલે કેવું ફરે?
બહુ ફરે છે. એ ક્યાં નદીમાં પાણી આવે છે? વાહ, નદીમાં.
બેટા વેતિયાણ પાણી કહેવાય. શું કહેવાય?
જ્યાં પાણી,
હા, કેવું કહેવાય?
જ્યાં ત્યાં પાણી.
વેતિયાણ પાણી.
આમ ઓલા પાણી વાપસ તમે પકડ રાખજો. હલો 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 હલો. પપ્પા આમ કરો, આમ નીચે પાણી ભરાઈ ગયું. તો તમે પકડો, હું પકડું. બાઈક છે, તમે લઈ લો, હું બાઈક ચલાવું. તો તમે રહેવા દો, હું બાઈક ચલાવું. તમે આગળ, તમે આગળ પપ્પા, તમે લઈ લો ને. આ જાય ને તમે તમારા
આવડે તને આગતા? આવડે.
ચમકાય.
એ મારા બા.
તો બાજુ બીજું પાણી વેતિયાણ આવ્યું.
હા, વેચિયન પાણી, વેચિયન પાણી. ચાલો પપ્પા, આવ્યા તો સપલા પગ પગ ધોવા છે, એથી ઉતારું પપ્પા.
આવી ગયું ને. અમારા કૂવામાં વરસાદના કારણે જો આ વેતિયાણ પાણી ચાલુ થઈ ગયા છે. અહીંયા એક નોઝર જેવું પાણી બારું જાય છે. કાલે વધારે જતું હતું, આજ ઘટી ગયું છે. અને આ બધી કટી કેવું રેસકાણ કરી નાખી. હવે આ પડામાં પાણી રેસકાણ થવાની તૈયારી ફૂલે ફૂલ થઈ ગઈ છે. ઝાબોલા મીણા છે ભરાવા. અને આ બાજુ જો આઘા પાટલામાં તો આ બાજુ હોહરું સોપટ હાયલું જવાની તૈયારી થઈ ગઈ છે. એટલે બધો કપા પીળો રેડ. અને આ મેં બાઈક ગયું રાખી, પણ આમ જો રેસકાણ થઈ ગયું છે અને કૂવો વેતિયાણ થઈ ગયો છે. અડધા મશીનનું પાણી જાય છે. 3 દિવસથી પાણી નીકળે છે આ બારું. એક જ ધારું જાય છે અડધા મશીનનું પાણી. વરસાદના લીધે ને પવનના લીધે જો આ જાહેર આડી પાટ બધી લગભગ 50થી 60% જેવી ઊભી થઈ ગઈ છે. એટલે બહુ વાંધો નહીં આવે. ઢોર ખવડાવવામાં તકલીફ થાય. જો આ ઘણે અમારો રસોડાનો ખૂણો પડી ગયો છે અને આ કાગળ બાંધ્યો છે. હવે ખરાડ દે પછી સણવાનું થશે. તમને અંદરની સાઈડમાંથી બતાવું કેટલું પડી ગયું છે. થોડુંક અંધારું છે, જો બતાવે તો ભલે. આ એટલો ખૂણો આ પડી ગયો છે અને આ બધા હોહરા તળિયા પડી ગયા છે. બાંધ્યું એટલે રહી ગયું છે, બહુ વાંધો નહીં થયો, એટલે સારું છે. અને થોડો ખર્ચો વધી જાય, બીજું કાંઈ થાત નહીં લાંબુ. કાંઈ જાનહાનિ થઈ નથી. ન્યૂઝવાળા જાનહાનિ ટળી ગઈ છે આ કાગળ બાંધ્યું એટલે. અને બીજું એક જો અહીં ઘણા આવળ પડી ગઈ છે. તમને મૂળ યોગા દેખાવા મળ્યું છે.
લગભગ 30 ફૂટની હતી, પણ ગઈ ઊંધે કાંઈ. અને આટલું ગાબડું પડતી ગઈ છે. આ સુધી વી હતું, પણ શું છે કે આ બધું થોડુંક પેક હતું ને આ બાજુ રહી ગયું છે, નકર જાત. બસ મિત્રો, આ વ્લોગમાં આટલું જ તે. હવે મળીશું આપણે નવા વ્લોગની સાથે. અને જો અમારો વ્લોગ તમને ગમતો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો હવે મળવી નવા વ્લોગ સાથે.